Hey everyone, welcome to my channel. I hope કે તમે બધા જ મજામાં હશો. અને અત્યારે મને પકોડી ખાવાની ઈચ્છા થઈ ગઈ. ગર્લ્સની તો ફેવરેટ જ હોય છે ઓલવેઝ, એની ટાઈમ. એટલે મેં કીધું ચલો હું ઘરે જ બનાવી લઉં. તો આજે મેં ઘરે બનાવવાનો ટ્રાય કર્યો છે. તો ચલો તમને લોકોને બી બતાવું પાણીપુરી. ચલો let's go. રાત્રે ચણા પલાળવા મૂકી દીધા હતા. કોથમીર, પુદીનો, લીલા મરચાં અને આદું રેડી કરી દીધું છે. અને અહીંયા બટેકાને હવે બાફવા મૂકી દઈશું. મિક્સર જાર લઈ લીધું છે. હવે આપણે એની અંદર બધું ક્રશ કરી લઈશું. પહેલાં કોથમીર એડ કરી લઈશું. તો અહીંયા હવે પુદીનો એડ કરી દઈશું. આદુ મરચાંને એડ કરી દઈશું. જીરું એડ કરી દઈશું. એડ કરી દઈશું. તમે ટેસ્ટ અનુસાર મીઠાને એડ કરી શકો છો. દસ લસણની કળી એડ કરી દઈશું. રસ એડ કરી દઈશું. થોડું ગોળ એડ કરી દઈશું. આપણે અહીંયા આને ક્રશ કરી લઈશું. વસ્તુને ક્રશ કરી લીધી છે. હવે આપણે એક તપેલીમાં તેને નીકાળી લઈશું. હવે તપેલીમાં પાણી એડ કરી દઈશું. હવે આપણે પાણીની અંદર બધું ક્રશ કરેલાને એડ કરી દઈશું. પાણીપુરી મસાલાને એડ કરી દઈશું. બટાકા બફાઈ ગયા છે. મેં અહીંયા કથરોટ લઈ લીધી છે. કથરોટની અંદર હવે બટેકાને એડ કરી દઈશું અને ચણા બાફવા મૂકી દઈશું. એડ કરી દીધા છે. હવે આપણે તેની છાલ રિમૂવ કરી દઈશું. કુકરની અંદર એડ કરીને ચણાને બાફવા મૂકી દઈશું. બટેકાની છાલ ઉખાડી દીધી છે. હવે ફટાફટ ચણાને બાફી લઈએ. પાણી ઉકાળવા મૂકી દીધું છે. તેની અંદર સૂકા મરચાંને એડ કરી દઈશું. લીધું છે. ગ્રાઇન્ડરની અંદર સૂકા મરચાં, લસણ, જીરું, મીઠું અને મરચું એડ કરી દીધું છે. હવે ફટાફટ ગ્રાઇન્ડ કરી લઈએ. સૂકા મરચાંની ચટણી રેડી થઈ ગઈ છે. હવે એક વાટકીમાં તેને નીકાળી લઈશું. ચણા બફાઈ ગયા છે. હવે ફટાફટ માવો બનાવી લઈએ. બટેકાને ભાગી દીધા છે. હવે આપણે તેની અંદર ચણાને એડ કરી દઈશું.
ના નાખી.
અનુસાર મીઠું એડ કરી દીધું છે. અહીંયા ગ્રીન ચટણી એડ કરી દઈશું. તો ઉપરથી કોથમીર એડ કરી દઈશું. મસ્ત મજાનો માવો રેડી થઈ ગયો છે. અહીંયા અમારી મસ્ત મજાની પકોડી ભરાય છે અને અહીંયા એક પ્લેટ રેડી થઈ ગઈ છે. અને અહીંયા મારી ફાઇનલ પકોડી રેડી થઈ ગઈ છે. કમેન્ટ કરજો કે કોને કોને પાણીપુરી ભાવે છે.
અત્યારે વાગવામાં થઈ ગયા હતા સાડા નવ અને હું થઈ ગઈ હતી ફ્રી. તો પછી મેં વિચારી લીધું કે ક્યાંય ફ્રી બેઠી છું તો રીલ શૂટ કરી લઉં, એટલા માટે હું આવી ગઈ હતી ઉપર અને ફટાફટ રીલ શૂટ કરી લઉં. બસ ગાઈઝ, રીલ શૂટ કરીને હું પડી ગઈ હતી ફ્રી, તો મેં કીધું અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઉં. તો આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.